નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. બારડોલી તાલુકાના સુરાલી ગામમાં ચાર રસ્તાના દાદા શેઠનું ભવ્ય આગમન તારીખ 25/8/2025ના રોજ સાંજે 7:30 કલાકે લક્ષ્મી વિનાયક ગણપતિ મંદિર સુરાલીથી થનાર છે, તો સર્વ ભાવિક ભક્તોને પધારવા આમંત્રણ.
મઢી સ્ટેશન ચાર રસ્તાના સર્વ વેપારીઓ દ્વારા છેલ્લા 3 વર્ષથી દાદા શેઠનું અહીં પ્રસ્થાપન કરવામાં આવે છે અને આ વખતે તારીખ 25 ઓગસ્ટે સાંજે 7:30 વાગે ગણેશ મંદિર સુરાલીથી એમનું ભવ્ય આગમન થનાર છે. તો સર્વે ભાવિક ભક્તોને અને ગ્રામજનોને વિનંતી છે કે તેઓ આ આગમનમાં જરૂરથી પધારે. અમારા સૌ વેપારીઓ વતી આપ સૌને જય ગણેશ.
Anjesh Parikh, AB48 news, Madhi.